The Southern Gujarat Chambers of Commerce and Industries અને Southern Gujarat Chambers of Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તારીખ 7મી અને 9મી જાન્યુઆરી દરમિયાન સીટેક્ષ-સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરાયું છે, જેમ કે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ સીટેક્ષ-સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2023નું આયોજન કરાયું છે. આ પ્રદર્શનમાં વિશ્વનું સૌથી લાંબી લૂમ રેપિયર જેકાર્ડ મશીન, એટલે કે 420 સેન્ટીમીટર તથા એરજેટ ડબલ પન્ના, ભારતમાં બનેલી 400 આરપીએમ, 2688 હુક ધરાવતું ઇલેક્ટ્રોનિક્સ જેકાર્ડ અને પોઝિશન પ્રિન્ટિંગ મશીન પણ પ્રદર્શિત થનાર હોય તે આકર્ષણનું કેન્દ્ર બનશે. તે અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હિમાંશુ બોડાવાલા, ચેમ્બરના ઓલ એક્ઝિબિશન ચેરમેન તેમજ કન્વીનર બીજલ જરીવાલા, સીટેક્ષ એક્ઝિબિશન ચેરમેન સુરેશ પટેલ, ચેમ્બરના મંત્રી ભાવેશ ટેલર સહિતનાઓએ માહિતી આપી હતી.
મિત્રો, જાન્યુઆરી 7, 8, 9, 2023ના રોજ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો સીટેક્સ સાતમું એડિશન આયોજિત કરી રહ્યા છે, જેમાં 100થી પણ વધારે એક્ઝિબિટર્સ છે અને આ 3 દિવસ દરમિયાન અમે લગભગ 20,000થી વધારે ફૂટફોલ્સની અપેક્ષા રાખીએ છીએ. કેન્દ્રીય મંત્રી ટેક્સટાઇલના રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશજી, પછી આપણે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, નવા સેક્રેટરી રચના મેડમ અને અનેક ડિગ્નિટરીસો આ એક્ઝિબિશનનું ઇનોગ્રેશનમાં પધારી રહ્યા છે. ઘણી નવી ટેકનોલોજી આ એક્ઝિબિશનમાં આ વર્ષે પ્રદર્શિત થવા જઈ રહી છે, જેમ કે 420 સેન્ટીમીટરનું લાંબુ રેપિયર જેકાર્ડ મશીન, 1100ની આરપીએમ પર ચાલતું એરજેટ, ડબલ પનાનું એરજેટ, મલ્ટી ફીડર નીટિંગ મશીન અને એવી અલગ અલગ પ્રકારની સુપર હાઈ સ્પીડ ટીએફઓ, વિવિધ પ્રકારની ટેકનોલોજી આ એક્ઝિબિશનમાં પ્રદર્શિત થવા જઈ રહી છે અને આશા છે કે આ એક્ઝિબિશન થકી એક્ઝિબિટર્સને સારામાં સારો બિઝનેસ જનરેટ થશે. દરેક સુરત અને સાઉથ ગુજરાત, સમગ્ર ઇન્ડિયાની જનતાને વિનંતી છે કે આ એક્ઝિબિશનનું આપ વિઝિટ કરજો. Thank you.
વધુમાં ચેમ્બર દ્વારા યોજાનારા પ્રદર્શનમાં ટેક્સટાઇલ મશીનરી, ટેક્સટાઇલ એન્સિલરી અને મશીનરીઓ, એમ્બ્રોઇડરી એન્ડ બ્રીડિંગ મશીનરી તથા accessories, textile engineering, technical textile સંબંધિત મશીનરી, પોઝિશન અને ડિજિટલ પ્રિન્ટિંગ મશીન અને એસેસરીઝ, યાર્ન એન્ડ ફેબ્રિક્સ જેવા તમામ સેક્ટર્સને આવરી લેવાયા છે, જેથી એકવાર તો સિટેક્સની મુલાકાત ખરેખર લેવી રહી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.